નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીની અચાનક તબિયત લથડતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીની અચાનક તબિયત લથડી હતી, જેમાં હિતેન્દ્ર દેસાઈ, કે જેઓ પાણી પુરવઠા વિભાગમાં ડેપ્યુટી એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે, તેઓ વડી કચેરીએથી ઘર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન તેમની અચાનક તબિયત લથડતા તેઓ ઢળી પડ્યા હતા, જે અંતર્ગત સાથી અધિકારીઓએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ બોલાવી મદદ પહોંચાડી હતી અને હોસ્પિટલ ખસેડી અને તેમને સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તબિયત બગડવાનું કારણ સ્ટ્રેસ લેવલ કે અન્ય તબીબી રિપોર્ટ હોઈ શકે તેમ જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.